એટલામાં લીંબુ જોવો, આમ જુઓ, જુઓ એટલામાં જુઓ. અહીંયા થોડાક ટેમ્પાનું ટાયર આવી ગયું હતું ત્યાં શેપાન ફૂંકાઈ ગયા. જુઓ, હજી આવી છે તોડે જ છે. લીંબુ જુઓ કેટલા બહાર કાઢી નાખ્યા, પાડી દીધા. જુઓ, અહીં જુઓ બહારથી કેટલા પડ્યા. ટાળ નડે થોડોક ટાળ. તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા મજામાં? અને આપણે પણ એકદમ મજામાં. અને અત્યારે છે ને આપણે લીંબુ પાડવી છે, લીંબુ પાડતા હતા અહીંયા. અને અત્યારે આપણે vlog ચાલુ કરી દીધો. અને અહીંયા તમને દેખાડું લીંબુ. અને આ એક છે ને આપણે થોડીક ફોજી ગઈ. જોવો અહીંયા મસરૂ વાઈફમાં પડ્યું હતું ને એમાં થોડીક ફોજી ગઈ. એમ જોવો, બાકી અહીંયા બધા લીંબુ પાડે, રોપાની આમ પાડે છે વલચા. અને મેં અહીંયા પાડવી એવા છે લીંબુ. જુઓ એવું છે આમાં લીંબુ તો હજી સેટ છે, પણ ભાવ નથી લીંબુના. બાકી લીંબુ જુઓ, આ ઠેઠ સુધી આ હાર છે ને પેલી, એમાં ઠેઠ સુધી આની જેમ જ છે, એકલા લીંબુ સોઈટા. આમ જુઓ અહીંયા આમ પાડવી છે, મારા પપ્પાની વલચા પાડે, અમે આ હાલ લેવી છે, એટલે પોગી ગયા. પછી આપણે vlog ચાલુ કરી દીધો. આ જો ડોલ ભરીને નાખ્યાવાની, કાંઈ નહીં, થોડા બધી વલજા વહી જવી, પાડી દેવી છે એવું છે. કઈ નહીં, હાલો આપણે છે ને અત્યારે પાડવા મળવી લીંબુ, થોડાક થઈ જાય ભેગા. તો અત્યારે આપણે છે ને ઓલા પણ છે ને અહીંયા પોગી ગયા. અને અહીંયા આમ આટલા લીંબુ જોવો, આમ જુઓ, જુઓ એટલામાં એક છોડવો છે ને અંચન સાઈડ છે ને આખો પડ્યો. આમ જો, જો અહીંયા થોડાક ટેમ્પાનું ટાયર આવી ગયું હતું ત્યાં શેપાન ફૂંકાઈ ગયા. જુઓ, બાકી આમ જુઓ સોઈટાઈ જુઓ. અને અહીંયા ત્યાં જુઓ આમાં પાડ્યા, હજી આવી છે તોડે જ છે. એટલે ડોલ ભરાણી. અને આપણે છે ને આ એક છોડવો એવો જ છે. જુઓ અહીંયા કેટલા બધા લીંબુ સોઈટા, આમ જુઓ તો ખરી. તો અહીં ક્યાં એટલા છે.
આ ડાળમાં જુઓ, એકલા લીંબુ સોઈટા. અત્યારે ભાવ નથી ને, એમાં ભાવ હોત ને તો આ બધા લઈ લેત. અત્યારે ભાવ નથી, આપણે હારા હારા ખાલી લેવી છે. એટલો બધો નથી અત્યારે ભાવ, એવું છે ને. બાકી લીંબુ તો જુઓ, એટલે આમ બધી છે જ તે. આ બે હાર છે ને એમાં ઝાઝા છે પાછા બે હારમાં, એટલે આપણે હવે છે ને બે છોડવા રહ્યા અહીંયા, બાકી તો ઓલી બધું પૂરું. અહીંયા તોડે જો, અહીંયા ખાલી બે જ છોડવા રહ્યા. બધા ટાઈટનો છે ને ભાવ ન હોય એટલે એવું છે, નકર તો હવા લીંબુ હોય તો ભાવમાં, ભાવ વગેરે તારે શું કામનું. બાકી આમ જોવા દઈએ, અત્યારે 10 વાગી ગયા, 10:30 જેવું થવા આવ્યું. અને આપણે હાર છે ને ઠેઠ કાઢી નાખી શેઠે, બે છોડવા થશે બસ. હવે કડીક રહીને નાકડી સાપ પછી પી આવીએ આપણે, ને પહાડીઓ ને એવું બધું છે એ ઘેરે નાખતા આવી. એટલે આ બે છોડવા લઈને પછી જવાનું છે ચા પાણી પીવા. ને અહીંયા જોવો સલાખો પાથરો, આપણે ડોલ નાખીએ એમાં. જો એવું છે. હવે પાછા અહીંથી ભરી લેવાના ને પછી પાછી ડોલ નાખી દેવાની. અને આ તો જો અહીં ગળી ગયો અંદર કોક ખડ ને એવું હોય ને પાછું ખેંચતા જવી, એટલે વાંધો નહીં. વહેલા ને એવું છે એટલે કોક કાઢી નાખવી ને તો પછી આપણે લેવું નહીં ખડ, એટલે હારવાર જવો ખેંચતા જવી. અને આપણે એટલા છે ને ડોલમાં ભરી લેવી. ગાઈસ, અત્યારે છે ને આપણે ખામણા અંદર વી આવ્યા અને એ બહાર પાડતા હતા. અને એ લીંબુ જો કેટલા બહાર કાઢી નાખ્યા, પાડી દીધા. જો આ મેં તમને કીધું હતું ને, એટલામાં ખૂણામાં છે, ખૂણામાંથી બધા પાડી દીધા. અને અહીં જોવા પાડે છે. હજી છે આમાં ઝીણા ઝીણા, આપણે હારા હારા લીધા. અહીં હારા હારા હતા પાડે. જો લીંબુમાં કાંટા જુઓ, કાંટા છે ને મોટા મોટા. બાકી અંક્યા તો એટલા બધા લીંબુ નથી, અંક્યા છે અને ઓલચા હતા. અહીંયા પાડી દે અને ઓલા પણ છે આમ ઓલચા બહાર કાઢી નાખ્યા, અંદર હતા એ. અને બાકી હવે કોક કોક છે ઝીણા ઝીણા એવું છે. અને હવે અહીંયા એક છોડવો છે એવો છે આ ને એટલા અત્યારે પાડી દેવી. અહીં જુઓ બહારથી કેટલા પડ્યા. અને અહીંયા બે ગાંહડી થઈ ગઈ આપણે જુઓ. પેલા એક પર નાખી ગયા હતા અહીંયા. હવે આ ભરી લઈએ આપણે એટલા બધા તો આવડો અહીંયા પાડી દે, પછી આપણે ભરી લેવી છે. તો પેલા પાડી દેવી, પછી ભરી લઈશું એક હારે. જો એમાં લીંબુ છે હજી. અંચા લાટ હતા અંચા. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે ચા આવી ગઈ છે અને આપણે જો અહીંયા પાડતા હતા, ઓલજાન છોડવો પાડી દીધો, અહીંયા પાડતા હતા. અને આમાં લીંબુ જુઓ, ઓલા આગળ સોઈટા, આમાં સોઈટા અંદર અંદર છે જુઓ. અહીંયા જુઓ એટલા પાડી દીધા. જો ઓલો શું ખાય, કઈ નહીં. હવે ચા પી લેવી આપણે, પછી પાછા પાડવા મળી.
તો અત્યારે ગાઈસ વી આવ્યા આપણે ઘરે અને 10 ગાડી પાડી દીધી લીંબુના. જેવા બધા છે ને અવાજ છે. આ હવારનું છે, બીજું બધા અવાજ છે કાસા. આપણે ગાડીમાંથી પછી વેવી નાખી હતી ગાડીઓ થાય ટોલા શેઠેથી જો. અને હવે આપણે છે ને ખાઈ લેવી. બપોર થઈ ગયા, 12 ઉપર થઈ ગઈ. તો હવે આપણે જમી લેવી થોડુંક, પછી લીંબુ હારા કરવાના. તો અત્યારે પેલા ખાઈ લેવી. વાલોરનું શાક છે, ડુંગળી અને શાહ ને રોટલા ને એવું. તો હવે જમી લેવી. તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને લીંબુ હારા થઈ ગયા છે. વાગી ગયા 3:30. લીંબુ હારા થઈ ગયા છે. હવે ફરવા મળવી. ચીકુડીમાં ચીકુ જોવો કેટલા આવ્યા. જુઓ,
જાય કોક એમાં ક્યાં ના પાડો.
બે ચીકુડી છે, બે માં લાટ આવ્યા. હજી આ કાસા છે. જુઓ, આપણે કેરેટ ભરાઈ ગયું. એક દેવી કાંટે.
ના તો વ્યક્તિ કહો એક બાર હેઠળ ઉતરી જાય.
તો અત્યારે ગાઈસ આપણે છે ને બધી ગાંહડીઓ ભરી લીધી છે. જો એટલી છે કાસાની, આ પીળાની એક થાય છે, એ મારા પપ્પાની હારા હારા લે છે, બાકીનો બદલો. આ બાકી કાસાની જુઓ કેટલી, 4 ને 4, 9 ને 10, 10 થઈ ગઈ. 10 કાસાની, એક પીળાની, એક ખરાબો થવા છે. હવે જોઈ થોડા કાસા વધ્યા આમાંથી, આમાં નાખ્યા કાલમાં, એ કાલમાં જવા દેવાના. જાઓ, એક ડોલ જેટલા છે.
ખરાબ હારો લેતો
આ પીળા આમાં થોડાક પીડ્યા,
નાખી દેવાના.
પછી વકલ કરીને બાંધી દેવાના છે. જુઓ,
હારા હારા લઈ લે.
કંઈ નહીં, હાલો વકલ કરી નાખે, હરા હરા લઈ લે, પછી વકલ કરીને બાંધી દેવી, પછી પાછા રેલના પાટે કાઢવા પડશે ને, એટલે કા કરે છે ને અત્યારે બાંધી દેવી.
એક લઈ લે તમે.
જો હવે હારા હારા કાઢે છે. ના હારા. અને આપણે આંખ છે ને એ જો હોજી ગઈ. હા, જીવડું પડ્યું હતું કંઈક મસરી, તો આમ સોળીને તો હોજી ગઈ. અત્યારે છે ને આપણે લઈ આવ્યા હોને દોરો ગાંહડીઓ સીવવા, અને અહીંયા પોટકા બાંધે છે.
નસી તો હાલ છે એમના.
સીવી નાખ્યા અહીંથી વેરાય જવાનું બાંકાય.
ના, નહીં ભેરાય. એ ના, નહીં આટલું બધું ભેરાય.
આ જિલ્લે એ ભલે ને નાખ્યા માગું મોટું મોટું
લીંબુ હારા રહ્યા તો સીવી લેવાય લે. આ સીવી નાખે.
વેરાય જાય એટલે ઊંધું નાખ્યું છે. એના બે ત્રણ પેલા ફગાઈ દે.
તો એમ ભેગું નાખ.
લીંબુ હારા થોડા મોળા.
તો અત્યારે કાંઈ આપણે છે ને આવી એવા રેલના પાટે ગાંહડીઓ બધી કાઢી નાખી. અહીં ચાર પડી છે, બાકીની જો અડધી અહીં મેકી. જો એ ઓલી ચાર પડી, એ ચાર કાઢવાની છે. ટેમ્પો અહીં આવી જશે. અને આમ જો વ્યૂ, રેલ આવે 6 વાગે, હજી થોડીક વાર છે, 5:30 છે હજી. હા, ચાર ગાંહડી પડી, ચારે વહી જઈશું એક એક લઈને. જો ઢાળ થોડોક નડે સડવામાં કેવર આવે. હા, બાંધ ચડાવી દે, બે વધે એક બે લેતો જાય. એવા ઢાળ નડે થોડોક ઢાળ. તો બે પડી, હવે બે આવ્યો એમ બે લઈને જવા દેવી. પછી મારે જવું છે ગામમાં, ઠેલી હારે લેતો આવ્યો એટલે બે પેલા મીક આવી. અહીંયા કાઢી નાખ્યા બધા લીંબુ. તળાવમાં જો પાણી પીરું પાણી, નજારો કયો આવ્યો મસ્તીનો.
હવે અહીંયા આવશે ટેમ્પો અને મારા પપ્પાની ભર દેશે અને હવે અમે જવા દેવી ગામમાં.
હું લાવીશ તાર હાટું.
શું લાવવાનું છે? તો હું જઈ આવું ગામમાં. મારા પપ્પાની ઓલા પણ છે એ ભરી દે છે. હું જઈ આવું ગાડી લઈને ગામમાં. અને આ vlog આપણે કરવી અહીંયા એન્ડ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો અને નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પાછા કાલ. બાય.